આ અમારી તરફથી બધાને નમસ્કાર. અમે આ પ્રયોગ લઈને આવ્યા છીએ અને આ પ્રયોગમાં એવું છે કે સુવાહક અને અવાહક શું છે એ ચેક કરવાનું છે. તે એક વિદ્યાર્થી અહીંયા આવે. કોઈ વિદ્યાર્થી આવે. ગમે તે લઈ લો.
શું લાવ્યા છો તમે?
વેટી છે સાહેબ.
વીંટી છે. ચલો, વીંટીને આપણે જોઈએ કે આ વીંટી એ વિદ્યુતની સુવાહક છે કે અવાહક છે. લાઇટ ચાલુ થઈ? ના થઈ. તો આ વીંટી શેની બનેલી છે ભાઈ?
લોખંડ.
લોખંડ કે સોનું કે ચાંદી, કોઈ પણ ધાતુની બનેલી હોઈ શકે. Very good. ચલો, હવે બીજો કોઈ વિદ્યાર્થી?
કોઈ વિદ્યાર્થી આવે. ચુની લો.
ચલો પ્રિયંકાબેન, અહીંયા જેટલા પદાર્થો બનેલા પડેલા છે એમાંથી કોઈ પદાર્થ લઈ લો. શું છે તમારા હાથમાં?
થર્મોકોલ.
ઓકે, થર્મોકોલને પરિપથમાં વચ્ચે મૂકીને મને કહો કે બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં? બોલો, થાય છે?
નહીં.
થાય છે? તો થર્મોકોલ એ સુવાહક કહેવાય કે અવાહક? Very good. અવાહકને એક બાજુ રાખો, સુવાહકને એક બાજુ રાખો. હવે બીજો કોઈ વિદ્યાર્થી આવે. ચલો, આમાંથી કયો પદાર્થ લેશો? શું છે રહ્યું?
કાચ.
નેલ પોલિશ. ઓકે, કાચની બોટલ. એને વિદ્યુત પરિપથમાં મૂકી જુઓ છો. મને કહો, ચલો, બલ્બ પ્રકાશિત થાય છે? તો એ કયો પદાર્થ કહેવાય? અવાહક. વિદ્યુતનો અવાહક. શું છે રહ્યું? કાચ. તો કાચ એ વિદ્યુતનો અવાહક છે. Very good. ત્યાં સાઈડમાં મૂકી દો અવાહકની જોડે. તો કાચ અને થર્મોકોલ અવાહક આવ્યા અને પેલા બેનની જે લોખંડની વીંટી હતી સુવાહક આવ્યું. હજુ એક વિદ્યાર્થી આવે. હજુ આપણી જોડે ઘણા પદાર્થો પડેલા છે. આ માટે કોઈ પણ પદાર્થ લઈ લો. શું લીધું છે? રબર છે. રબરને મૂકી જોઈએ, વિદ્યુત પરિપથમાં મૂકી જોવો જોઈએ. ચલો, બલ્બ પ્રકાશિત થયો?
નહીં.
તો રબર શું કહેવાય? વિદ્યુતનું સુવાહક કે અવાહક? Very good. ચલો, અવાહકમાં મૂકો. ચલો, હવે બીજો કોઈ વિદ્યાર્થી. હવે હું કહું એ લો. ચલો, એ આ શું છે?
પ્લાસ્ટિક.
લઈ લો, પ્લાસ્ટિક લઈ લો. ચલો, પ્લાસ્ટિક બોલ પેનનું ઢાંકણ છે. હવે મને કહો, ચલો, બલ્બ પ્રકાશિત થાય છે? ઓકે, તો શું કહેવાશે? સુવાહક કે અવાહક? અવાહક. વેરી ગુડ, મૂકી દો. ચલો, હવે એક વિદ્યાર્થી એક પેન્સિલ બંને બાજુ છોલેલી હોય એવી કોઈ પેન્સિલ મને આપો. ચલો, કંપાસમાંથી છોલેલી, બંને બાજુ છોલેલી પેન્સિલ. ઓકે,
બસ, ચાલશે ચાલશે.
છે? લાવો, બંને બાજુ છોલેલી પેન્સિલ લાવો. Very good. હવે કોણ આવશે? તમે આવો બેટા. તુલસીબેન આવશે. તુલસીબેન, આ બંને છેડાઓને જોડીએ તો બલ્બ પ્રકાશિત થશે કે નહીં? ખાલી મને કહો, ખાલી કદાચ થશે કે નહીં થાય? શું અનુમાન છે? થશે? ચલો જોઈએ. બંને છેડા ઉપર બરાબર કરજો. અરે વાહ, જોયું વિદ્યાર્થી મિત્રો? આપણને એમ લાગે કે પેન્સિલ તો લાકડામાંથી બનેલી છે, તો લાકડું તો વિદ્યુતનું અવાહક છે, પણ અહીંયા તો કંઈક અલગ જ થયું. કેમ આવું થયું? પણ કેમ સુવાહક છે? પેન્સિલ તો લાકડાની બનેલી હોય.
જે સાહેબ, અંદરની જે અંદરનું વે ને.
એ અંદરનું એ શું? અંદરનું એટલે શું? આનું નામ શું? આ જે અણી છે એનું નામ શું? પથ્થર. હા, કયો પથ્થર? પણ કઈ વસ્તુનું બનેલો હોય પથ્થર? ગ્રેફાઇટ. શેનો? અને ગ્રેફાઇટ શું છે? વિદ્યુતનું સુવાહક. માટે જ્યારે પેન્સિલ બંને બાજુથી છોલેલી હોય તો ગ્રેફાઇટમાંથી વિદ્યુત પસાર થઈ જાય. માટે જ આપણે કહીએ છીએ કે ક્યારેય પણ સ્વિચ બોર્ડની અંદર ભૂલે ચૂકે પણ આપણે પેન્સિલ બંને બાજુથી છોલેલી હોય તો અંદર નાખવી જોઈએ નહીં, નહીં તો શું આવે? કરંટ આવવાની સંભાવના છે. Very good. હવે આપણે છેલ્લે આ શું છે? કાગળ, પૂંઠું. ચલો, એને મૂકી જોજો. થયો બલ્બ ચાલુ? તો કાગળ કે પૂંઠું પણ શું કહેવાય? વિદ્યુતનું અવાહક કહેવાય. એ સાઈડમાં મૂકી દો. તો ચલો, હવે આ પ્રયોગના અંતે તમારે મને કહેવાનું છે કે કયો પદાર્થ વિદ્યુતનો સુવાહક છે ને કયો અવાહક છે. રેડી? ચલો, લોખંડ, સુવાહક. પછી પ્લાસ્ટિક, પછી સોનું અવાહક, સુવાહક. ચાંદી, તાંબુ, એલ્યુમિનિયમ, ગ્રેફાઇટ, થર્મોકોલ અવાહક. લાકડું અવાહક. પૂંઠું, રબર. એટલા જ તો રબર અવાહક હોવાના કારણે જ આપણા ઘરે જ્યારે ઇલેક્ટ્રિશિયન આવે છે ત્યારે એના હાથમાં રબરના મોજા હોય છે. કેમ રબરના મોજા પહેરે છે? કારણ કે રબર એ વિદ્યુતનું અવાહક છે, માટે એને કરંટ લાગતો નથી. હવે આપણા ઘરે કંઈ પંખાનું કે લાઇટનું કંઈ કામ કરવું હોય અને તમારા ઘરમાં બે ટેબલ હોય, એક લાકડાનું ને એક લોખંડનું, તો તમે કયું ટેબલ લેવાનું પસંદ કરશો? કેમ લાકડાનું? પણ કરંટના, કેમ કરંટ ના આવે લાકડામાંથી?
કેમ કે અડધેથી છૂટું પડી જાય છે. કરંટ લાગે ને તો અડધેથી
અડધેથી છૂટું પડે, પરિપથ તો બંધ થયો, ખુલ્લો થયો, પણ એ અવાહક છે. અવાહક શબ્દ તમારા જવાબમાં આવવો જોઈએ. પછી તમારી વાત આવે કે પરિપથ બંધ થતો નથી, ખુલ્લો રહી જાય છે. તો આ જ કોન્સેપ્ટમાંથી નાના નાના ખાલી જગ્યાવાળા પ્રશ્નો પૂછી શકાય, ખરા ખોટા પૂછી શકાય, જોડકા પૂછે તો આવડે, પછી વર્ગીકરણ પૂછે તો, તુલસીબેન વર્ગીકરણ પૂછે તો આવડે? પાણી જોઈ લઈએ. યસ, જો આ મિત્રોએ વિચાર કર્યો કે પાણી મૂકીએ તો, પરંતુ તમે જે નીચે મૂક્યું ને પાણી બેટા જ્યાં, એ શું છે? લાકડું છે, હે ને? એટલે ચાલશે નહીં. તમે એક કામ કરો, એક પ્યાલો લો, એ પ્યાલામાં પાણી ભરો, આ ઢાંકણામાં લો, પછી આપણે જોઈએ. ચલો, એ મિત્રોએ સરસ વિચાર્યું છે કે શું પાણી સુવાહક છે કે અવાહક? એ પ્રયત્ન કરે ત્યાં સુધી આપણે અહીંયા ધ્યાન આપીએ. આમાંથી વૈજ્ઞાનિક કારણ પણ પૂછી શકો કે કેમ આપણે મોજા ઇલેક્ટ્રિશિયને પહેર્યા છે. જો આ વિદ્યાર્થી મિત્રોએ કર્યું, જો પાણી પણ વિદ્યુતનું સુવાહક છે. ખૂબ સરસ, બાળકો માટે તાલી પાડ દો. એમને વિચાર આવ્યો કે પાણી સુવાહક હશે કે અવાહક, અને એમણે સરસ મજાનો પ્રયોગ કરીને આપણને બતાવ્યો. તો આ કમ્પ્લીટ ખબર પડી ગઈ. કાલની એકમ કસોટીમાં આવડશે, પરીક્ષામાં આવડશે, પીએટીમાં આવડશે, એસએટીમાં આવડશે, શિષ્યવૃત્તિની પરીક્ષામાં આવડે. આનો આ પ્રશ્ન એનએમએમએસમાં આવે તો આવડે? Very good. ચલો બધાને બાય કહી દો.